નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં ખંડુ પરિવાર દ્વારા ગણેશ આગમન યાત્રાનું ભવ્ય આયોજન, બગી અને બેન્જો બેન્ડના સંગીત સાથે ભક્તો ઝૂમી ઉઠ્યા. ગણેશ ચતુર્થીના પાવન અવસર પર ખંડુ પરિવાર દ્વારા ગણેશ આગમન યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો પ્રારંભ સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરથી થયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. યાત્રાને વધુ આકર્ષક બનાવવા માટે જાણીતા બગી અને બેન્જો બેન્ડને સામેલ કરવામાં આવ્યા હતા, જેમણે પોતાના સંગીતથી સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. બેન્ડના સંગીતના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને સમગ્ર માર્ગ પર આનંદનો માહોલ છવાઈ ગયો હતો. સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરથી શરૂ થયેલી આ યાત્રા રણછોડરાય મંદિર તરફ આગળ વધી હતી. ત્યારબાદ યાત્રા ખારીવાવ રોડ થઈને દાંડિયા બજાર સ્થિત નવદુર્ગા મંદિર ખાતે સમાપ્ત થઈ હતી. આ સમગ્ર યાત્રા દરમિયાન બગી અને બેન્જો બેન્ડના કલાકારોએ સતત ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર પ્રદર્શન કર્યું, જેના કારણે ભક્તોએ ઉત્સાહ ચરમસીમાએ પહોંચ્યો હતો. ઢોલ નગારાના અવાજ અને સંગીતની સુરાવલીએ યાત્રાને એક નવો જ રંગ આપ્યો હતો. ખંડુ પરિવાર દ્વારા આયોજિત આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ભગવાન ગણેશના આશીર્વાદ મેળવવાનો અને આ પવિત્ર ઉત્સવને સમૂહમાં ઉજવવાનો હતો. આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈને ધાર્મિક એકતા અને ભક્તિનો ભાવ વ્યક્ત કર્યો હતો. સંગીત અને શ્રદ્ધાના અદ્ભુત સંયોજન સાથે આ યાત્રાને ગણેશ ઉત્સવની ભવ્ય શરૂઆત કરી, જે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની રહી.